જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, આપણે બચુભાઈ ખાબડ ઉપર F.I.R નોંધાવેલી હતી, એની તપાસ માટે કાલે આપણે શુક્રવારે બધાને ધાનપુરમાં ભેળું થવાનું છે અને કોઈ ઘેર ના રહેતો. તમે એમ ના વિચારતા કે હું મારે એકલે જવાથી શું થઈ જશે. તમે એક એક ત્યાં જઈને ભેળા થશો ને તો આપણા જે આગેવાન છે એમને હિંમત આવશે, તાકાત આવશે કે મારો આદિવાસી ભાઈ મારી સાથે રહેશે અને એમની આગળ વાત કરવાની પણ હિંમત આવશે. તો હજી કહું છું, તમે આ મારી આ જાત છે, મારી આ જાત છે, એની પર ના રહેતા. બસ આદિવાસી છો તો દિલમાં એક જ વાત લઈને ચાલો કે હું આદિવાસી છું અને હું આદિવાસી એકતા સાથે જ રહી. અને તમે જે આદિવાસી આદિવાસી પરિવાર આપણે એક સાથ થઈને લડશું ને તો આપણો હક અધિકાર આપણને મળતા વાર નહીં લાગે. તો હજી કહું છું, આપણા જે આદિવાસી ભાઈ ન જાગ્યા એમને કહું છું કે જાગી જાઓ. અને હા, એક બીજી વાત કે હવે આપણા જે આદિવાસી પરિવારને, આદિવાસી ભાઈને કોઈ બીને કંઈ બી પરેશાની કોઈ બી માણસ કરતો હોય તો એનો વીડિયો કરો અને એને વીડિયો કરી અને ગમે તે એને મતલબ એને સપોર્ટ કરો. આને આ કરે છે તો આને આ મારે છે અને રગેટે છે તો હું ના બોલું એવું નહીં કે કોઈ આપણા એક આદિવાસી ભાઈને મારતો હોય ત્યારે બીજા શું કહે કે એને મારે છે, એને મારવા દે તો આ લાંડો છે ફલાણો, એવું ના વિચારતા. તમે આજે જઈને એને બસાવશો તે કાલે મુસીબતમાં એ લાંડો જ તમને મુસીબતમાં તમને બસાવશે. કંઈ મતલબ કંઈ બી તમે મુસીબતમાં હો, કંઈ તમારી જોડે પણ એ કાંડ બનશે ને તે ટાઈમે એ જ બસાવશે તમને. તો કોઈ બી માણસને, કોઈ બી આપણા આદિવાસી ભાઈને કંઈ બી મતલબ મારકૂટ થતી હોય તો તમે ત્યાં જઈને એને બસાવો અને આપણા જે આગેવાન છે એમને વાત કરો, ત્યારે એમને આગળ વાત કરવાની હિંમત પણ આવે અને લડવાની પણ હિંમત આવે. તો જે મારા આદિવાસી પરિવાર છે, જે ગુજરાત, કાઠિયાવાડી બધે રહેશે. જ્યારે અમે ગયા હતા રાજકોટ ત્યારે એક ભાઈએ કીધેલું છે, અમારા એમપીને જ કીધેલું, એમ કીધેલું કે અમારા લોકોને ગુજરાતી શેઠિયા કરી દેશે, મતલબ શેઠિયા જે છે તે અડધો ભાગથી મતલબ ભગાવી દેશે અને કોઈક ભાગ લઈને મતલબ ભાગ આપીને પછી જ્યારે કપાસ પૂરો થઈ જાય ત્યારે એને પૈસા આલ્યા વગર જ આ તારે આટલો ઉપાડ થઈ ગયો, આટલો થઈ ગયો એમ કરીને ભગાવી દેશે. તો એવું થાય ને તો જે આ એ કઈ એ માણસ એકલો તો ભાગ નહીં રાખતો હોય, એની જોડે બીજા પણ માણસો હોય, તો તે બધા મળીને 10-15 થઈને તમે ખાલી ત્યાં લડશો ને પછી આપણા જે આગેવાનને તમે બોલાવો અને અમે લડવા તમારી જોડે તૈયાર છે. તો તમે ચિંતા અને ટેન્શન અને જે હિંમત રાખશો, ચિંતા અને ટેન્શન ના કરતા અને તમે ખાલી લડવાની હિંમત રાખો. બધા અમારો આપણો આદિવાસી પરિવાર આપણી સાથે જ છે અને એક થઈને લડશું. અને આદિવાસી આદિવાસી ભાઈ ના લડાતા, એમ લડશો તો આપણું સંગઠન તૂટશે. તો તમે આદિવાસી આદિવાસી ભાઈ ના લડાતા, તમે એક થઈને લડો ત્યારે આપણો હક અધિકાર આપને મળી જશે. તો બસ જે કહું, જે એક મારા આદિવાસી ભાઈને એક જ વાત કે હજી કહેવા માંગુ છે કે તમે બસ ગમે તે તમારી જોડે થાય તો એનો વીડિયો અને કંઈ બી કરી અને તમે અમારી જોડે મોકલો. અમે જેટલું અમારું શેર થાય એટલું અમે કરશું અને આપણા જે આગેવાન છે એમને વાત કરશું અને આપણે મતલબ આપણે કાનૂન કાયદાથી લડશું. જય જોહાર, જય આદિવાસી.